Porbandar की इनोवा, चेहरे पे दाढ़ी, आंखों पे चश्मा है, एक नजर दिखलाए तो कहीं पोरबंदर में छिप जाए, मेरी नजर में तुम देखो तो गद्दार नजर वो आए. એમને પશ્ચાતાપ થાય કે એમણે ગદ્દારી કરી હતી, એમને પશ્ચાતાપ થાય કે એમણે કંઈક ખોટું કર્યું હતું, તો અમે ચોક્કસ એમના માટે દરવાજા ખોલશું. 2012 અને 14નું નેતૃત્વ અર્જુનભાઈએ કર્યું હતું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું. તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એ વખતે ચૂંટણીમાં જીત ન અપાવી શક્યા તો જવાબદાર કોણ? સૌથી પહેલાં જવાબદાર તે પોતે થાય છે. અને આ પ્રકારના આક્ષેપો મને એવું લાગે છે કે કદાચ નવા કોટી જબ્બા સીવડાવી લીધા હશે મંત્રી બનવા માટે, અને પેલા લોકો નહીં બનાવતા હોય એટલે આ પ્રકારના નિવેદન આપવા પડતા હશે ફરજ રૂપે.
નમસ્કાર મિત્રો, નવસર્જનની વાત સાથે ફરી એક વખત ગુજરાતમાં કોંગ્રેસ બેઠી થવા માટે પ્રયત્નો કરી રહી છે. વાત એ છે કે 2017માં મહેનત કરી રાહુલ ગાંધીએ ધામા નાખ્યા, પરિણામ મળ્યું, તો 2027માં કેમ ના મળી શકે? આ માટે પહેલા અધિવેશન અને હવે નિરીક્ષકો સાથે બેઠક, એ પછી એઆઈસીસીના હોય કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના હોય. આપણી સાથે પાર્થિવરાજભાઈ છે, તેમની સાથે વાત કરવી છે સમગ્ર બેઠકને લઈને, આવનાર દિવસોની રણનીતિને લઈને. પાર્થિવભાઈ, પહેલા તો આપનું સ્વાગત છે ગુજરાત.
Thank you.
પાર્થિવભાઈ, બેઠક થઈ રહી છે, નિરીક્ષકો સાથે બેઠક કરી, રાહુલ ગાંધી ફરી ગુજરાત આવી રહ્યા છે. રાહુલ ગાંધી અધિવેશન કર્યું ત્યારે મહત્વનું ગણવામાં આવતું હતું. રાહુલ ગાંધી આટલા દિવસોમાં ફરી ગુજરાત પરત આવે તો સક્રિયતા સમજી શકીએ. આવનાર દિવસોમાં શું રણનીતિ?
આદરણીય રાહુલ ગાંધીજીએ સંસદમાં બોલ્યા હતા કે બીજેપીને અમે ગુજરાતમાં હરાવવાના છે અને આ એની સ્ટાર્ટિંગ પ્રક્રિયા થઈ ગઈ છે. એટલે એને કહી શકાય કે જે પિક્ચરનો પ્રોમો છે એ પ્રોમોની શરૂઆત થઈ ગઈ છે. આજે આદરણીય રાહુલ ગાંધીજીએ જે અધિવેશનમાં વાત થઈ, સીડબ્લ્યુસીમાં જે કોંગ્રેસના નેતા આદરણીય ખડગે સાહેબ, શ્રીમતી સોનિયાજી અને આખા દેશના અમારા જે સર્વોચ્ચ નેતૃત્વ હતું, એમણે જે મંથન કર્યું અને જે ચર્ચાઓમાં વિષયો બહાર આવ્યા, અધિવેશનમાં જે મુદ્દાની ચર્ચા થઈ અને એના પહેલાં પણ જ્યારે સમગ્ર દેશમાંથી દરેક જિલ્લાના પ્રમુખશ્રીઓને દિલ્હી ખાતે એક મિટિંગમાં બોલાવવામાં આવ્યા, અલગ અલગ રાજ્યોના અલગ અલગ તારીખો નક્કી કરીને મિટિંગ કરવામાં આવી, ત્યાં નક્કી કરવામાં આવ્યું કે જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની તાકાત છે એ જિલ્લા કોંગ્રેસની સમિતિઓ છે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પદ હેઠળ જે લોકો પોતાની સેવા આપી રહ્યા છે તેમને વધુ તાકાત કઈ રીતે આપી શકાય, વધુ જવાબદારી અને સાથે સાથે એમની જવાબદેહી પણ નક્કી થાય, અકાઉન્ટેબિલિટી પણ નક્કી થાય. એટલે કે જવાબદારી અને જવાબદેહી એ બે જોડે આપી શકાય, જેથી કરી સુદૃઢ રીતે સંગઠન કામ કરે. તે માટે થઈને ગુજરાત રાજ્યને પાયલટ પ્રોજેક્ટ હેઠળ લેવામાં આવ્યું. અમને હર્ષ, આનંદ અને ગૌરવની લાગણી છે કે કોંગ્રેસ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ગુજરાતને આ પાયલટ પ્રોજેક્ટ માટે ક્યાંક ને ક્યાંક સિલેક્ટ કરવામાં આવ્યું અને તેના જ માધ્યમ દ્વારા આજે એઆઈસીસી દ્વારા નિમણૂક કરેલા નિરીક્ષકશ્રીઓ અને ગુજરાત રાજ્યના નિરીક્ષકશ્રીઓ, આ બંનેનો એક ઓરિએન્ટેશન પ્રોગ્રામ થયો.
પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે. અને આવનારા દિવસોમાં આ બધા જ નેતાઓ જે એક સમયે પ્રદેશના પ્રભારીઓ રહેતા હતા એ હવે જિલ્લાના પ્રભારી બનીને આવે છે. આપ સમજો કે સંગઠનને કેટલું મજબૂત કરવાની વાત આવનારા સમયમાં થવાની છે. ચોક્કસપણે આ જે ઘટનાક્રમ છે એ સ્પષ્ટ દર્શાવે છે કે ગુજરાત રાજ્યની જે જનતા છે એમના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસ જળમૂળથી ફેરફાર કરવાની છે.
તમે એક જુઓ કે કોંગ્રેસ હવે ધીરે ધીરે ફરી સક્રિય થઈ રહી છે. એક દિવસ પહેલાના સમાચાર, મહેશભાઈ વસાવાએ ભારતીય જનતા પાર્ટી છોડી છે. તમને લાગે છે કે હવે કોંગ્રેસથી ભાજપમાં ગયેલા વંડી ટપનાર નેતાઓને ફરી મન થાય કે કોંગ્રેસનું નવસર્જન થઈ રહ્યું છે, કોંગ્રેસ મજબૂત થઈ રહી છે, ભાજપમાં કોઈ ભાવ નથી પૂછતું, પાછું આવવું હોય તો એની કોઈ રણનીતિ ખરી?
જો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના દરવાજા હંમેશા માટે બધા માટે ખુલ્લા છે. આ ખુલ્લા ખુલ્લા મનના લોકો છે, એમને પશ્ચાતાપ થાય કે એમણે ગદ્દારી કરી હતી, એમને પશ્ચાતાપ થાય કે એમણે કંઈક ખોટું કર્યું હતું, તો અમે ચોક્કસ એમના માટે દરવાજા ખોલશું.
પાછું આવવું એની માટે
સ્પષ્ટપણે મારું માનવું છે, અત્યારે એમની જે પરિસ્થિતિ ત્યાં છે, જે રીતે કોંગ્રેસના નેતાઓને ખરીદીને, લાલચ આપીને, ડરાવી ધમકાવીને લઈ ગયા અને પછી વખાર ભેગા કર્યા છે, જેને ગોડાઉનમાં કહી શકાય કે ગોડાઉનમાં નાખી દીધા છે, એ અત્યારે ક્યાંક ને ક્યાંક હવા ત્યાં મારી રહ્યા છે. મનમાં લડ્ડુ ફૂટા જેવી પરિસ્થિતિ થશે એ ધ્યાન રાખજો. અને એમના મનમાં લડ્ડુ ફૂટવાની શરૂઆત જે રીતે રાહુલજીનો પ્રવાસ ગુજરાત રાજ્યમાં વધી રહ્યો છે એ થઈ રહ્યો છે. એટલે સ્પષ્ટપણે મારું માનવું છે કે ગુજરાત કોંગ્રેસને જે ખરાબ સમયે છોડીને ગયા હતા એમને પશ્ચાતાપ થાય તો અમારા દરવાજા ખુલ્લા છે, પણ પશ્ચાતાપ થવો જોઈએ.
અર્જુનભાઈ પર આપનું નિવેદન ખૂબ વાયરલ થઈ રહ્યું છે અને અર્જુનભાઈ પાછા વચ્ચે રાહુલ ગાંધીને નિવેદન આપતા હતા ત્યારે લોકો સવાલ એ કરતા હતા કે આપ પણ એક સમયે સિનિયર નેતા હતા તો જવાબદારી તો એ સમયની તમારા પર પણ આવે. એ વાત ફરી દોહરાવી, શું કહેશો?
2012 અને 14નું નેતૃત્વ અર્જુનભાઈએ કર્યું હતું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું. તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એ વખતે ચૂંટણીમાં જીત ન અપાવી શક્યા તો જવાબદાર કોણ? સૌથી પહેલાં જવાબદાર તે પોતે થાય છે. અને આ પ્રકારના આક્ષેપો મને એવું લાગે છે કે કદાચ નવા કોટી જબ્બા સીવડાવી લીધા હશે મંત્રી બનવા માટે, અને પેલા લોકો નહીં બનાવતા હોય એટલે આ પ્રકારના નિવેદન આપવા પડતા હશે ફરજ રૂપે. કારણ કે અમને ખબર છે કે જ્યારે કોંગ્રેસનો નેતા વેચાઈને કે ગદ્દારી કરીને ભાજપમાં જાય છે તો એને એક સ્ક્રિપ્ટ આપવામાં આવે છે અને એ સ્ક્રિપ્ટ મુજબ એ નેતા બોલવા માંડે છે, અને આ સ્ક્રિપ્ટ પાછી વારંવાર કમલમથી અર્જુનભાઈના ઘરે જતી હશે અને અર્જુનભાઈએ જે પેલા નવા જબ્બા લેંગા સીવડાયા છે એ મંત્રીપદ ક્યારે મળશે અને ક્યારે ભાજપવાળાની ખુરશી છીનવી અને કોંગ્રેસમાંથી આવેલા નેતા તરીકે હું બેસી જઈશ એની રાહમાં બેઠા છે. તો હવે ભાજપવાળાએ નક્કી કરવાનું છે કે એમને ખુરશી સાફ કરીને કોંગ્રેસવાળાને દેવી કે એમના પક્ષવાળાને દેવી, હવે એમનો વિષય છે.
પેલું પોરબંદરની ઇનોવા કંઈક વાયરલ થઈ રહી છે, એકવાર અમારા દર્શકોને.
Porbandar की इनोवा, चेहरे पे दाढ़ी, आंखों पे चश्मा है, एक नजर दिखलाए तो कहीं पोरबंदर में छिप जाए, मेरी नजर में तुम देखो तो गद्दार नजर वो आए। पोरबंदर की इनोवा।
ધન્યવાદ. તો આ હતા પાર્થિવભાઈ. પાર્થિવભાઈ અલગ અલગ મુદ્દે વાત કરી. વાત એ છે કે આપણે જે ચર્ચા કરતા હતા એ કે આવનાર રણનીતિ સુધી એ તો ચાલી રહી છે, પણ જે વંડી ટપીને ગયા છે તેમના માટે દરવાજા ખુલ્લા છે કે નહીં? ગુજરાત કોંગ્રેસના એક પ્રવક્તા તરીકે, નેતા તરીકે તેમણે કહ્યું છે કે ભાઈ દરવાજા ખુલ્લા છે. હવે નક્કી તેમને કરવાનું છે. આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.